દાહોદના ભાટીવાડા ગામની જાન મધ્યપ્રદેશના જાંબુઆના ઝાલપાડા ગામે ગઈ હતી. લગ્ન પૂર્ણ કરી જાન પરત આવતી હતી ત્યારે દાહોદના બોરડી નજીક મોટરસાયકલો લઈને આવેલા 20 જેટલા ઈસમોએ દુલ્હનની ગાડીને રોકી અને ગાડીના ડ્રાઈવરને ધાક ધમકી આપી ગાડીમાંથી દુલ્હનનું અપહરણ કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ કતવારા પોલીસને કરતા દાહોદ એલસીબી સહિતની પોલીસની ટીમનો કાફલો દોડી આવ્યો હતો અને અપહરણ કોણે અને કયા કારણોસર કર્યું તે દિશામાં તપાસ હાથ ધરી અપહૃત દુલ્હનને છોડાવવા તજવીજ હાથ ધરી છે.
ના, હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. 1:30-2 વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી 7-8 વાગ્યા સુધીમાં ફેરા પડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર 20-25 ઇસમો હતા. એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને આવ્યા, ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ 2-3 જણા બેસાડીને તેને ભાગી ગયા.
વાત સર એવું છે કે અમે જે સવારે 11:30 12 વાગ્યાના સમય સુધીમાં અમે જાન લઈને છાલાપાડા ગામે ગયેલ હતા. ત્યાં જાનનું જે અમારે સમાજની વિધિ પ્રમાણે લગ્ન થયા બાદ અમે લગભગ 6થી 7 વાગ્યા સુધીમાં ઘરે પહોંચી ગયા. એના બાદ મને 10:30 વાગે મને ફોનથી વાત મળી કે તમારા ભાણેજની જે લગ્ન કરેલી પત્ની લોકો ભગાવી લઈ ગયા. એટલે અમે પછી ઘરેથી તરત પાછા ફર્યા અને પછી અહીંયા અમે કતવારા પોલીસ સ્ટેશન આવ્યા અને અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાવી અને જે બી અમારે વહેલી તકે ન્યાય મળે એની સાહેબને વિનંતી. એના.